તો ચાલો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા બટેટાનું શાક. તેની માટે આપણે લઈશું બટેટા, રીંગણા, સિંગ, તેલ, કોથમરી, ટમેટાં, આદુની પેસ્ટ, લીંબુ, મરચાંની અને લસણની કટકી અને ગાંઠિયા નહોતા તો અમે ફાફડા લીધા છે. સિંગને આપણે ખાંડી લઈશું અને ગાંઠિયાને પણ ખાંડી લઈશું. પછી આપણે રીંગણા અને બટેટાને સુધારી લઈશું. તો ભરેલો મસાલો બનાવવા માટે પહેલાં આપણે સિંગને જે પીસી હતી એ લેવાની છે અને ફાફડા અને આદુ મરચાંની પેસ્ટ લીધી અને કોથમરી નાખી લીધી છે. હવે એને સારી રીતના મિક્સ કરી લઈશું. પછી તેમાં નાખશું હળદર, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલા, મીઠું, થોડી ખાંડ નાખશું અને લીંબુનો રસ નાખશું અને થોડુંક તેલ નાખી લઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. અને પછી રીંગણામાં આપણે ભરી લઈશું. એવી જ રીતના બધા રીંગણામાં ભરી લઈશું. તો કુકર લીધું છે અને એમાં આપણે થોડુંક તેલ નાખશું, હિંગ નાખશું, ટમેટાં, હવે એમાં બટેટા નાખી દઈશું. અને સરસ રીતે હલાવી લઈશું એને. પછી એમાં ઓલા જે રીંગણા હતા એ નાખી દઈશું. અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને મેં થોડોક મસાલો રાખ્યો હતો ભરેલાનો, તો એ પણ નાખી દઈશું. રીંગણા ડૂબી જાય એટલું પાણી નાખશું આપણે. અને કુકરને બંધ કરી લઈશું. ત્રણ સીટી વાગવા દેવાની છે. અને હવે આપણું રીંગણા બટાટાનું શાક તૈયાર થઈ ગયું છે.